1100 રૂપિયા.
ખેડૂત છે હો, લીંબડિયાભાઈ ખેડૂત છે એ હા.
1200 હાલે આદરિયા.
ના.
અલા સોરી, 1100. હા, 39, 1100 મુના.
હાલો મુના મુના.
એ ભાઈ, જેને આવે એને.
40.
હાલો હાલો, એમાં કાંઈ વાંધો નહીં મુના.
મારે લેવીને જેને આવે ને 16 ગુણી મારે કાઢી દીધી, 16 ગુણી મારી કાઢી દીધી.
40 રૂપિયા.
ભાઈ, ઉભા રે, મારી 14 ગુણી કાઢીને પછી જેને જાય એનો.
1200. એક એક
તોય 14 તો કાઢી જ લઈએ.
1235.
લેવી જ નથી તો પેન્ડિંગ કરીને આપણે કાઢી લઈએ.
1235. મહેતાભાઈ.
14 ગુણી બારદાન દે પ્લાસ્ટિકના, 14 ગુણીના. 14.
1235 રૂપિયા, 39 નંબર, સુપર નંબર, મગફળીવાળા ખેડૂત યુગભાઈ.
હાલો બાપા હાલો.
41, 43, 44, 45, 46, 48, 50.
10 નથી ગોતો તો કાંઈ છે જ નહીં મળવાનું.
1251.
51, 52, 53, 54, 55, 58, 1258.
1258 રૂપિયા, સુપરમાલ, 20 નંબર.
80 ખરા. 1080. એકાસી, 82, 83, 84, 90, 91, 92, 93, 95, 95, મહેતાભાઈ, લાલભાઈ, 1095. 96, 97, 98, 1200, 1, 2, મુના, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 1212, મુના, 1212, 1212, 13, 14, મહેતાભાઈ, 14, 15, 17, 20, 22, 23, 24, 25, 32, 30, 1230, 1230. મહેતાભાઈ કરો.
1230 રૂપિયા, 20 નંબર, મીડિયમ સુપરમાલ.
1051.
અહીંયા નવરા જાજુ હોય તો ઈ આવે ને આ બાજુ. પછી આપણે કાંઈ લવાય આવે ને.
51, 51 થયા છે.
હા, 52.
60.
હા, પૂછ બીજા.
91, 11, 91.
હાલ મુના, 1091, 1191 રૂપિયા મહેતા ભાઈ.
1191 રૂપિયા, 39 નંબર, મીડિયમ માલ.
કાંઈ ન ઘટે.
25 બાકા ભાઈ. 1252, 1252, 1252.
એ લાલભાઈ, આ માંડવી જો, ઉતારો જો ભલામણા યાર.
51, 55, 56, 1256.
હાલો, એ 45.
1256 રૂપિયા.
ઉભો રે, ઉભો રે બા.
1250, 250, 1252,
હા, જેવડા.
73 રૂપિયા સુમાલીના દાણા છે, 73 રૂપિયા એમ કે છે ખેડૂત. તમારે કાઢવાનું એમ, બીજું કાંઈ નહીં. હા, એમ 73. 80, 81, 82, 82. એવું છે લીલાપુર, 82 રૂપિયા મેં તો ભાઈ.
1282 રૂપિયા, સુપરમાલ, 20 નંબર, 44-45ના ઉતારા દાણા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે 1000 રૂપિયાથી લઈને 1282 રૂપિયા સુધી રહેલું છે.